ગતરોજ પૂર્વ કચ્છ ગાંધીધામ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે સામખિયાળી વિસ્તારમાં બાતમી મળી હતી કે વાગડ વિસ્તારમાં ચોરી કરતી ગેંગના માણસો ચોરી કરેલા ડીઝલની લેતી દેતી માટે આનંદ ઉર્ફે પપ્પુ બાબુ પાયણાના ઘર પાસે ભેગા થયા છે. જે વિગતના આધારે તે ઈસમના ઘર પાસે આવેલા વાડામાં તપાસ કરતા પાંચેક માણસો સાથે કેરબા બેરલ જોવા મળ્યા હતા. જેની તપાસ કરતા તેના કોઈ આધાર પુરાવા આરોપી પાસેથી ન મળતા આ જથ્થો ચોરી કે છળકપટથી મેળવીને સંગ્રહ કર્યો હોવાનું સામે આવતા કચ્છમાં પ્રથમવાર ભારતીય ન્યાય સંહિતાની કલમ 111 એટલે કે ઓર્ગેનાઇઝડ ક્રાઇમની એક્ટ લાગુ કરીને આરોપીઓ આનંદ ઉર્ફે પપ્પુ બાબુ પાયણા, અસલમ ઉર્ફે અનવર કમાલભાઈ સમા, રજાક અલીમામદ સમા, ભિલાલ ઓસમાણ સમા અને અજીઝ સિદ્દીક સમાની અટક કરી હતી. આ દરોડામાં મજીદ તૈયબ સમા અને ભખર રમજાન સમા પકડવાના બાકી છે. ત્યારે આ કાંડ પકડાતા પૂર્વ કચ્છના ચાર પોલીસ મથક સામખિયાળી, ભચાઉ, રાપર અને લાકડિયામાં નોંધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલાયો હતો. આ કાર્યવાહીમાં પોલીસે 690 લીટર ડીઝલ કે જેની કિંમત 62,100 અને પાંચ મોબાઈલ તથા ડીઝલ કાઢવાની એક લાઇન અને એક કાર મળીને કુલ 4,32,150નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કામગીરીમાં એલસીબીના PI NN Chudasama, PSI MV Jadeja અને એલસીબી સ્ટાફ જોડાયો હતો. પોલીસે આરોપીઓનો એમઓ જણાવતા જણાવ્યું કે આ આરોપીઓ રાત્રિના સમયે હાઈવે રોડ તથા કોઈની માલિકીની જગ્યા પર પાર્ક કરેલા ટ્રક વાહન પર રેકી કરી પોતાનું વાહન બાજુમાં પાર્ક કરીને ટ્રક વાહનની ડીઝલ ટાંકી ખોલી લોક તોડીને પાઇપ વડે ડીઝલ કાઢી કેરબામાં ભરીને ડીઝલ ચોરી કરતા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.